સુરતના પુણા ખાતે આવેલી અમી પાર્ક સોસાયટીમાંથી રોડ નીકળતા મહિલાએ થાળી વેલણ વગાડી વિરોધ કરી આપના કોર્પોરેટર પર આક્ષેપો કર્યા. સુરતના પુણા ગામ ખાતે આવેલી વર્ષો જૂની અમી પાર્ક સોસાયટીમાં બસોથી વધુ મકાનો છે. જોકે આ સોસાયટીમાંથી રોડ નીકળતા સોસાયટીના લોકોએ અને ખાસ કરી મહિલાઓએ વિરોધ કર્યો છે. મહિલાઓએ હાથમાં થાળી વેલણ રાખી વિરોધ કરી મતદારનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. સાથે રોડ બનાવવામાં સ્થાનિક આપના કોર્પોરેટર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. સ્થાનિકોએ અનેક રજૂઆત કરી હોવા છતાં પરિણામ ન આવ્યું હોવાનો પણ આક્ષેપ કર્યો છે.
આજે તમે કઈ જગ્યાએ ને શું બાબતે વિરોધ કરો છો?
અમે અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કે અમારે બે હજાર ઓગણીસથી અહીંયા અમારી સોસાયટીમાં રોડ નીકળે છે કે જેથી અમારે અહીંયા મધ્યમ પરિસ્થિતિના લોકો રહે છે. અમારે નાના નાના બાળકો છે. રોડ નીકળવાથી અમારા બાળકો ક્યાં જશે? અને આ રોડ કોર્પોરેટરના કહેવાથી નીકળેલો છે. પહેલાં કાંઈ રોડ હતો જ નહીં. કેમ આટલા વર્ષ સુધી સરકાર ક્યાં ગઈ? આટલા વર્ષથી સરકાર ગઈ ક્યાં કે પચીસ ત્રીસ ત્રીસ વર્ષ સોસાયટી બંધાણા થયા અને હવે સરકાર બે હજાર ઓગણીસ પછી જાગી, અને એ પણ એક કોર્પોરેટરના કહેવાથી. આ રોડ નીકળવાનું કારણ શું છે? કેમ તમને જ્યાં પૈસા મળે છે ત્યાં તમે રોડ અટકાવી દો છો? પહેલાં અમને જ્યાં રોડ નીકળે છે ત્યાં રોડ અમને નકશો બતાવો, ત્યાંનો રોડ બતાવો, પછી આ રોડનું કામકાજ આગળ વધારજો. બસ અમારું એક જ કહેવાનું છે કે આ રોડ નથી નીકળવા દેવાનો. કેમ કે રોડ નીકળવાથી અમારા બાળકો ક્યાં જાય, અમારી અમારી ગાડીઓ ક્યાં મુકાય, અમારી સુરક્ષા શું રહે? આજુબાજુના બધાય અમારી શેરીમાં ચાલે, તમારા બાળકોનું શું? અમારા બાળકોને રમવા ક્યાં જવાનું, બેસવાનું ક્યાં? અમારે અમારી એક જ માંગ છે કે અમારે રોડ નથી નીકળવા દેવાનો. અને આ બે હજાર ઓગણીસ પછી કેમ આવું થયું? કેમ અમે પૈસા નથી ખવડાવી શકતા એટલે? કેમ તમે રૂપિયાવાળાને ત્યાં રોડ નીકળે છે ત્યાં પાડો ને, ત્યાં રોડ પાડો, કેમ કે ત્યાં પૈસા ખવડાવે છે. અમારી સોસાયટી મધ્યમ વર્ગની છે કે જ્યાં અમે પૈસા ખવડાવીએ કે એવા નથી, એટલે આ રોડ અમારે પાડવા નથી દેવાનો.
તમે આ બાબતે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે આ બાબતે બધી જગ્યાએ રજૂઆત કરી છે, પણ અમારું કહેવાનું એ કે મધ્યમ વર્ગના લોકો જ્યાં રહે છે ત્યાં આવું શું કામ કરો છો? એ લોકોને તમે શાંતિથી રહેવા દો. જ્યાં રોડ પડે છે, જ્યાં રોડ બોલે છે ત્યાં તમે રોડ પાડવા જાઓ પહેલાં, પછી અહીંયા પાડવા આવો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.